નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના ભાભર તાલુકાના ગોસણ ગામના સર્વ સમાજની પાવન ભૂમિ પર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત. ભાભર તાલુકાના ગોસણ ગામે આજરોજ રામેશ્વર મંદિર અને બાબા રામદેવપીરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. નવીન મંદિરોમાં શ્રી રામેશ્વર મહાદેવ બે બાબા રામદેવ પીરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવી રહી છે તે નિમિત્તે આયોજન કરાયું છે, જેને લઈને શ્રી યુવક મંડળ તેમજ ગામના આગેવાનો અને વડીલો યુવાનો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત ગ્રામજનો કામે લાગી ગયા છે. શરૂ થનાર કાર્યક્રમના દિવસે યજ્ઞો ચાલુ થશે અને બીજા દિવસે ભવ્ય ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને આયોજન કરાયું. કાર્યક્રમમાં સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમને ફૂલહાર પહેરાવીને શાલ ઓઢાડીને કવર આપી સન્માન કરવામાં આવ્યું હતું, આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે રાજકીય, સામાજિક, સહકારી આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જે પ્રસંગે શ્રી ગોસણ મંડળ તેમજ ગામના આગેવાનો અને વડીલો યુવાનો દ્વારા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતના ધર્મપ્રેમી જનતાને દર્શન કરવા માટે અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવવાનો એક સોનેરી અવસર સર્વ ગોસણ ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે શક્તિસિંહ વાઘેલા, કાંકરેજ.
આપ વ્યસન મુક્તિ માટે શું કહેવા માંગો છો સર, આપણે સમાજ માટે કે અન્ય સમાજ માટે ચાલો?
હાજી, મારું નામ વાઘજીભાઈ દેસાઈ, બનાસકાંઠા જિલ્લા માલધારી સેલના સહ કન્વીનર. હું પોતે અમારા વાવ વિધાનસભા એટલે વાવ સુઈગામના ભાભરમાં વ્યસન મુક્તિનો કાર્યક્રમ રબારી સમાજમાં ચલાવું છું. ચૌદસો ને પંચ્યાસી દીકરા દીકરીઓને અત્યાર સુધીમાં વ્યસન મુક્ત કર્યા છે અને આવનાર પેઢીને યુવા ધન નાશ ન થાય, યુવા ધનની શક્તિ હાણી ન જાય એટલા માટે આવનાર સમયની સાથે શિક્ષણ શિક્ષણ યુક્ત બનો અને વ્યસન મુક્ત બનો એ અમારો મંત્ર છે. અને એમાં ખાસ કરીને હું રબારી સમાજમાં આ વ્યસન મુક્તિના કાર્યક્રમ ચલાવું છું અને વ્યસન મુક્તિથી એ સમાજનું ઘડતર થશે અને યુવાનોમાં એક નવી શક્તિની, એક નવી પ્રેરણા શિક્ષણની મળે છે.
બરાબર સર, હવે આપ શું કહેવા માંગો છો?
હા, આ આ સદી છે એકવીસમી સદી, હાઈ ટેકનોલોજી યુગ વાળી સદી છે અને જે પહેલાના વખતમાં મસલ પાવર્સ હતો, મસલ પાવર્સ ગયો, અને પછી મની પાવર, તો એ સમય ગયો. આજે માઇન્ડ પાવરનો યુગ યુગ છે. તો માઇન્ડ પાવરના યુગની અંદર આપ સૌ કોઈ જાણી શકો છો કે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા છે. માઇન્ડ પાવરની સાથે, યુગની સાથે કદમ મિલાવીને વડાપ્રધાન બન્યા છે. તો અમારા ગામડા વિસ્તારમાં જે દીકરા અને દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે, એ શિક્ષિત બને, એના મા બાપ વાલી જાગૃત બને, એના માટે અવરનિશ અમે કાર્યક્રમો ચલાવીએ છીએ, કોચિંગ ક્લાસો પણ ચલાવીએ છીએ. અને આવનાર સમયમાં આ જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એ સફળ થાય એના માટે દીકરી દીકરીઓને પ્રોત્સાહિત કરીએ છીએ. અને અમે બધાને વિનંતી કરીએ છીએ, આજના યુગની સાથે કદમ મિલાવો. એકવીસમી સદી સાથે આપણા દીકરા દીકરીઓ સારા પોસ્ટમાં સારો એક અભ્યાસ કરીને સારું શિક્ષણ મેળવે અને સારી ક્વોલિટી વાળું શિક્ષણ મેળવે, એના માટે અમે બધાને ખૂબ નમ્ર વિનંતી કરીએ છીએ.
બરાબર, thank you sir. આપને સ્પીડ ન્યૂઝ સત્તર twenty four news સત્તર digital press five press reporter Om Puri Banaskantha live.
ખૂબ
સાહેબ, આજના રોજ જે ગોસણ ગામની અંદર જે પ્રતિષ્ઠા મહોત્સવની આજ આપ અ, બધી તૈયારી કરી રહ્યા છો, એ નિમિત્તે કે આપ અ, શું કહેવા માંગો છો?
આ રામેશ્વર મહાદેવ અને બાબા રામદેવ પીરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ત્રણ રામેશ બે રામેશ્વર મહાદેવ એટલે કે એક ચૌધરીવાસના રામેશ્વર મહાદેવ અને એક રબારીવાસના રામેશ્વર મહાદેવ અને ઠાકોરવાસના રામદેવ પીર બાબા, ત્રણે ત્રણ દેવોનો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ તારીખનો એમની પ્રાણ પ્રતિષ્ઠા છે એકવીસ, અને આજે એકવીસ તારીખના બીજો દિવસ છે. અને આજે ગોસણ ગામની એક વિવિધતા એ છે કે આખા ગામે સાથે મળીને ત્રણે ત્રણ દેવોના એક સાથે કાર્યક્રમ યોજી રહ્યા છે અને તમામ ખર્ચ બધું ભેગું છે. એક જ પ્લાનિંગ, એક જ આયોજન, એક જ નેજા હેઠળ સમગ્ર ગામ ત્રણ ત્રણ દેવોના પાવન પ્રસંગ ઉજવી રહ્યા છે. એક મોટી વાત છે અને બીજાને આમાંથી પ્રેરણા મળે સમરસતાની. ગામ સમરસતા છે એની પ્રેરણા પણ આ બધા બીજાને મળે. અને આ એક ધાર્મિક મહોત્સવ અને ધાર્મિક મહોત્સવમાં આજ ગોસણ ગામ એના રંગે રંગાયેલું છે અને આવનાર મહેમાનોને દિલ ભરીને એ આદર આપી રહ્યા છે, એમનું સન્માન કરી રહ્યા છે, સ્વાગત કરી રહ્યા છે. અને આ સાધુ સંતો મહંતો, સામાજિક અને રાજકીય આગેવાનો અને તમામ આ ગામની દીકરીઓને બધાને આમંત્રિત કરીને એક ભવ્ય ભોજન સમારંભ પણ બહુ મોટી રીતે ઉજવાઈ રહ્યો છે. અને આ પ્રસંગનો આનંદ સૌ આવનાર મહેમાનો અને ગ્રામજનો ખૂબ આનંદભેર ઉજવી રહ્યા છે.
જી સર. સાહેબ, આપ શું કહેવા માંગો છો સર?
જે નરેન્દ્ર મોદી સાહેબે આપણો જે વડાપ્રધાન શ્રી બાવીસ તારીખે રામલાલાની જે ઉજવણી કરી, એ અમને અનુકૂળતા રાખી અને અમે પણ એ તારીખ રાખી છે અને અસ્તુ, ભારત માતા કી જય.